લોન અપાવવાના બહાને ફી પેટે લાખો રૂપિયા મેળવી લોન નહીં અપાવી ઠગાઈ કરવા અંગેના સુરતના કામરેજ અને સાબરકાંઠાના ઈડર પોલીસ સ્ટેશનના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગજેન્દ્રસિંહ ભરતસિંહ જાદવ, રહેઠાણ ગ્લેશિયર કોમ્પ્લેક્સ, અનુપમ સોસાયટી, જેતલપુર રોડ, વડોદરા તથા રહેઠાણ આમ્રકુંજ સોસાયટી, ખોડિયારનગર, વડોદરા, મૂળ મોરા ગામ, તાલુકા તિલકવાડ, જિલ્લા નર્મદાને શોધી કાઢવામાં આવેલ હતો. આ ઈસમની પ્રાથમિક પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં સન 2025માં નોંધાયેલ તેમજ સાબરકાંઠા જિલ્લાના ઈડર પોલીસ સ્ટેશનમાં સન 2022માં નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલાનું તેમજ ઈડર પોલીસ સ્ટેશનના ગુનામાં કામે છેલ્લા 3 વર્ષથી નાસતો ફરતો આરોપી હોવાનું જણાઈ આવેલ હતું અને આ નાસતા ફરતા આરોપીને વધુ તપાસ અર્થે કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આગળની વધુ તપાસ માટે સંભાળેલ છે.